હા, મારું એને સરકાર, હા.
ઘુઘરે ઠંડી હમણાં બે જાય જબ્બર પર ઠંડી હો.
બોલો રોગડે. જબ્બર ઠંડી પડે હો, બે દાડે જ પડે.
કોક હા, કોક આયોજન ગોઠવશે
શેનું ગોઠવ છે આયોજન?
તમે? કોક હારી હારી કોક તમે તમે બહુ ફરો છો બધા જોવો એટલે તમે ખો છો એટલે કોક સારું કોક સારું બનાવો આપણે.
સારું, પણ તમે તમારા સાપરે પ્રોગ્રામ રાખો તો પછી આયોજન કરો.
હા, આવો આપણા સાપરે આયોજન કરો બસ. તમે કોઈ બસ
હા, તો હોજે રાખો તાણ આયોજન.
બોલો, તમે બોલો છો કે બહાર નાખો બોલો.
શેનું રાખશે એમ?
હા,
ઠંડીનું કોઈક સારું રાખશે ને?
હા, ગરમ વસ્તુ.
ગરમ વસ્તુ તરત ને તરત ગરમ હોય એવું.
હા હા હા, હારા આવી એક નંબર આવી ને.
કડી પકોડોનું રાખો, સારા આવે જબ્બર, એક નંબર આવે.
હા તો હડો, હા હીરો પ્રોગ્રામ કરો તારે હીરો રાખો.
એ જ પ્રોગ્રામ કરો.
હા
હા, તો હોજના બધાને બોલાવો, તમે પ્રોગ્રામ કરો.
હા હા, બોલો હડો તારે.
હો એ હા.
એ ઘુઘરે કઈ તો જ્યાં છે કે પ્રોગ્રામ નું હજુ આમ ઘુઘરે આ નહીં. અડો એટલે એક ભજન ગાઉં. એ કર્મનો સંગાધી રાણા મારું કોઈ નથી, એ ડોશી હતી એ જતી રહી, કર્મનો સંગાધી.
અરે હું તારો ભાઈ બનશું.
ખરો ખરો મારો ઘૂઘરો ખરો, મારો ઘૂઘરો ખરો.
ખરા ખરો મારો વાગડો ખરો.
વાહ ભાઈ વાહ, ખરી ટાઈમે આ તું દો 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 તાપે
આઈ ગયો ને. આ બેઠા. અચમ તાર હજુ છે કોઈ આયા નહીં?
પણ તમે ચો આટલા આવો છો?
આયા તો સ તાણી,
પ્રોગ્રામ સેટિંગ કરો હવે.
તમે કર્યું નહીં
ના હજુ કે તમે તમે આવો તો કરું કે હોવે
એવું એમ? તો ફોન કરી દઉં તાને છોકરાને લઈને આવે.
આગેવાની બધા માણસો તો ફોન કરો પેલા.
માણસો તો આવી જાય, પેલા ફોન કરી દઉં, પાટણથી લઈને આવી જાય.
ના તો છોકરાને તો આપશે, શું વાર થાય આપશે તો.
એવું એમ?
હોવે ફોન કરો, બધે ફોન કરજો બાબા.
તો ઉભા રહો, આગેવાનની ફોન કરું. આગેવાનની ફોન કરું, આગેવાન બધાને કહી દે.
તો સારો આગેવાન કર્યું. આગેવાન આપણે તો ચોપડી યાદ રહે જ છે, એટલે આગેવાનને ફોન કરો, બધું યાદ કરી રાખી.
હલો આગેવાન, આપણે રોગડાની પ્રોગ્રામ રાખ્યો હોય, તમે આવજો. હોવે પેલા ગભઈજીને બધાને લેતા આવજો હંગાશ હંગાશ.
હોવે નક ભાઈ ઠપકો આલ છે
હા, અને પછી ઠપકો આલશે, અમે તો તમને આલ્યું બધું, તમે લેતા આવજો.
યાથા ના આવો એટલે હંગાત કહેતા જો.
એ થઈને આવો એટલે કહેતા આવજો. એ એ હારું હળો. હો, ખટકથી આવજો. એ એ હા,
છોકરાને ફોન કરી દે તો
છોકરાને તમે કરો.
લાવો ફોન લાવો.
લ્યો,
સત્તાણું બસો ચાલીસ એક્યાસી જીરો સાઠ.
આ ચિયો નંબર
આવડે ભણેલો તું ભણેલો.
એવું?
હલો છોકરા, કેટલા હે? હજુ કઈ હેડ્યો નહીં? સારું તો આપણે તમે શું કહેતા હતા?
કડી પકોડા.
આપણે કડી પકોડા લાવવાના છીએ.
હા, ઢાઢના
હો, ગરમા ગરમ લાવજે, પણ ઠેલા ના લાવતો. હોવે સારું રે. હા હા, ખટક કરે તરત આવી. એ હા, ખટક દે આવજે.
ના, એ કાપી નાખી દો.
અને તમે કદી ખાધા કે નહીં ખાધા?
જિંદગી મેં પાલ્યા નહીં મી તો ત્યાં મામન ચોખો પડે.
ને ભાલા, તો આજ તો તમને ગરમ ગરમ ખવડાવી દેવા હે કઢી પકોડા તાણે.
ગરમા ગરમ ખોરાક ગોટા કડી પકોડા અમે જોવા વાર કે કેવા છે.
એક વખત ખાશો ને તો વળથી મગાવશો.
હા, એવા જોયું તાણે એ.
ત્યારે તો તમારા ખર્ચે મગાવશો એવા છે બા.
હા, એવું.
હા એવું.
હા, કશું વાંધો નહીં, મગાશે અમે બસ, અમે મગાશે.
હા,
આ રોગડાને અડધી રાતે શીખ શું આગળ છે? એને આખી જિંદગીમાં કોઈ કડકો રોટલો ખવડાય નહીં અને અત્યારે કે કડી પકોડા ખવડાવવા છે. આ પેલા ગભાઈને ફોન કરી દીધું એટલે કોના એ નહીં લેતા આવે તો મારે માથાથી ભાર મટી જાય બધો. મને આ આલીમ બેઠા લ્યો કે તમે હાથ આવજો બધે ખવડાવી છે મારે હાથવાના તાણી પછી. હલો, હા ગભાઈ, કેટલે છો? સમજ્યા છો? એટલે પેલા રોગડાને કોઈક કડી પકોડાનું આયોજન રાખ્યું છે તે બધે બોલાયા છે. હું અડધામાં આવ્યો છું, તમે આવો ભાઈ. આ કોને લેતા આવજો એમ હોય. એ સારું, હું એક પોકું, તમે આવો બે જણા. એ હા, એટલે પેલા વેનજીન તો નહીં બોલાવો, અમે જો હોય બધે દારૂ પીધીને બગાડી છે કે ત્યાં તો હોય હાથવા જ નહીં ને તો હોય બગાડશે. અને મને તો જવા દીધો આખી હમ એ
હા, આવો આગેવાન,
આવો આવો વડીલ આવો.
કેમ છે?
આવો બેહો.
હા, કેમ છે બાબા?
બ્યો
હા, મજા છો?
હા, અને તમે વસ વગરના કડી પકોડાનું આયોજન કર્યું છે
લ્યો. હા, તો આગેવાન ખુશી થઈ ગઈ બસ, ખુશી હરખ હરખ.
હરખ થઈ ગયો મને, કેવો હરખ થઈ ગયો કે આ તો ભયો ભેગા કરવા જ છે.
ને તમે?
અમે ભાઈ બધા ચાય પાય ને ચાય આ થોડી હરખ થઈ ગયું.
હરખ થઈ ગયો.
હા, એ એ મને તને એટલે ડાઉટ છે કે તમે તમારી જિંદગીમાં કોઈ કડકો રોટલો કૂતરાને નાખ્યો નહીં અને આજે આ ભય યાદ આ કડી પકોડો એટલે કોક પેલું લાગે એટલે પૂછ્યું તમને.
કડી પકોડા નું આયોજન કરી નાખ્યું, બોલો. ના ના, સાચી વાત, સાચી વાત આગેવાન, સાચી વાત છે.
એ તો અમને એવું લાગતું જ હતું કે વડીલે એવું કીધું જ હશે.
હોવે કે હોય એના હાડિયામાં હાકર ના હોય, પણ આ શી રીતના ખવડાવે ને?
હમ ના કે હરિયાર માળામાં હાકર હોય કોઈ દાડો હોય?
ના હોય, ના હોય, ના હોય.
ના હોય,
હા, હું પેલા ફોન કરે છે એ આવતા જ હશે હવે.
આવતા છે ને
એ તો અમે રોકડે બે જ વાતો કરતા હતા.
હોવે.
એ જ વાતો કરતા હતા.
એટલે કોને પેલા રોગડાના મોઢામાં દોત નહીં અને પેલો છે કંજૂસ.
હા હા,
તારે બે કડી પકોડા ચી રીતના ખવડાવે મારા બેટા?
લોગલેન જોશીને બારમાનું જ નહીં ખવડાતા ને
એવું જ લાગે. આ તો વળી રોગડી સી, કારણ કે આપણી ડોશીઓ તો હેરાન કરી છે, એને મારા બેટાને મજા છે.
મજા. અને શું છે ખબર છે, આપણે જાહું અને જો કદાચ થઈને પૈસા પૈસા માગશું તો યાર
હા, આપણે કના આલ્યા કના રાશે, આપણે ચોખ્ખું પૈસા આલા.
પણ આપણે શું કરવાનું ખબર છે, ખાઈ અને હાથ ઊંચા કરી દેવાની કે ભાઈ આપણા જોડે કોઈ છે નહીં.
આપણા જોડે તો રૂપિયો નહીં, આપણે પૈસા લાજ નહીં.
અને આપણે તો જો આપણે તો ચોચો મફત ખાવા ફરતા હોય હલ, બસ એ તો એ જ હોય ને તાની.
બસ આપણે મફત જ ખાવાનું છે. આપણે થઈ દીધું આનું ખાઈને ખાઈને આનું સાથ કરી દે.
શું હવે જોડે કોઈ નહીં લ્યો, કોઈ નહીં.
કોઈ નહીં, લ્યો લઈ રહ્યો લઈ રહ્યો.
શું અને આગેવાન છે ને તો આગેવાનની તો મારે એક વાત આવી છે આગેવાનની માં જોડે જબલ આવી છે.
શું કરી લ્યો, શું કરી લ્યો તમે? શું શું?
એ તો હું જોજે ને તું ખાલી એ જઈને પોઈન્ટ મારો ને એટલે તું જોજે ખાલી.
હા, તો આપણે તો બસ ખાલી ખાઈને હાથ ઊંચા કરી ગયા.
આપણે ચિયાને પૈસા આલો કરી દઈએ કોઈ નહીં.
બસ આપણે ચો કોઈના આલ્યા કોઈના રાશા પડી.
એટલે ઠંડો ઠંડો હલો હલો બોલ
હડો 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 હડો.
હલજો.
મીટિંગ તો જબર જોવાની છે.
હા રોગડાઈ
હા ગગઈ આગેવાન
હા ગભાઈ, હા કોને
કેમ છે કપાઈ?
મજા
બે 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 બે.
શું કહો? બસ મજા.
બેહો બેહો.
શું કહો મજા?
હા મજા ગભાઈ.
હા
હા, ઠંડી ચીવી પડે મારી બેટી.
હા તો હાથ હાથ મિલાવ, હાથ મિલાવ.
ઓહો
જબ્બર ઠંડી પડે હો.
હા,
રોગડાઈ, શું આમ ટાટા ટાટા હાથથી શું મિલાવે?
હા
તપાડો થોડા તપાડો.
એટલે આગેવાન આ ચી કોટા ડાલો ઉજો છે આયા કલી પકોલા ખવડાવી.
એ તો હું બધું કીધું એ કોઈ આડિયાન માળામાં ચોથી હા કરાય યાર.
તમને કોઈ લૂંટવા બૂટવાના ધંધા નથી કરતા બા?
હવે ભાવ
ના, એ તો એવું બધું તો કોઈ નહીં હોય. એને હોમેથી હાજર છે ને.
જો હવે શું થાય છે.
એટલે
આ તો
એટલે રોકડે હું તમને શું કીધું તું કે આજે આપણે આવો જ વાતો કરતા હશી
ચેરથી પૈસા માંગી તો
આપણી સારું કરો તો એમ ખોટું લાગે, અને ખોટું કરે તો મને ખોટું લાગે.
તોય ખોટું લાગે, તો કરવું શું આપણે?
કરવું શું આપણે?
એમ નહીં, તમે શું પછી રંગ બદલ તો વાલ નહીં કરતા એમ.
વાલ નહીં કરતા.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારે ડોશી લઈને આવવાનો પ્રોગ્રામ હતો હોય
ડોશી તો શું આવતી છે હવે અમારા હંગાસ કો.
એટલે તમે બધા લેટવા જ છીએ બે ભાવ.
પણ પણ રોગડે હોય એને લઈને આવે, ના હોય શું લઈને આવી?
હાજુ વાત ખબર, હાજુ વાત, હાજુ વાત.
તમે ઉડાવશો ના અમાર નહીં, તેમાં તમે ઉડાવો છો.
હા, ઈ તો હોય લઈને આવે તાણ, ના હોય શું લઈને આવે?
હા,
પડ્યું રે એક કોરા.
તમે પોઈન્ટ મત મારો.
તમારે તો તમારે તો લોગ નહીં
અલ્યા બંકો હજુ
હવે રવા દે, રોટલા આશે કરીને ખોસો.
આ બારવટા ને બારવટીઓ તારે ને તો હાલ દસ લાવે,
ઈ તો એક એક હતી,
શું?
ડોશીઓ દસ લાવે, દસ ડોશીઓ લાવે.
એક હતી એ ઉભા એડા મુડડાતી હતી વળી કી દહ લાવે.
અલ્યા લવા દો.
અલ્યા એ તો પણ એ તો ઉડરાતી હતી, તાર તો ઉડરાતી. હાલ હાલ ઉડરાવે છે? હાલ કોણ ઉડાય?
એ તો બધું જૂનું થઈ ગયું, એ બધું જૂનું થઈ ગયું
ઈ તો શું ઉડડાવે? પણ
હાલ કોણ ઉડે છે?
કપાઈ.
એ આગેવાન
હે આગેવાન બરોબર વાત. હાલ કોણ ઉડે છે આગેવાન?
એ તો એ તો ઉડે છે ના ઉડતા નહીં, બધું છે બધું.
ઉડે ઉડે
હા,
પણ
ઉભ્યા.
પણ અત્યારે કોઈને પોલ ના ખોલવાના હોય બધું.
આગેવાન પણ આગેવાન હોય
એ
આગેવાન
એને ઉડડાવે, વગણ હોય શું ઉડડાવે?
હા, ચાલે. એ બધા ઉઘાડું ના કરવાનું કોઈની વાતો હોય કે જે ઉડ્યા ના ઉડ્યા એ બધું
એ આગેવાન, એ આગેવાન,
ખોલ ખોલતા નહીં ને કે પછી આપણા જોડે વાત પલી છે હવે હો.
પટી ગયું. હા,
આ કોનાન તો એક દાડો ડોશી ડોશી હાવે ને હોય પડ્યા અને હું ઉપર વાળે તાચી રહ્યો હતો. બોલો
હાચી વાત કોને?
તો એ આ તો લોગું ફેંકે છે અમને, એને શું ખબર હોય? તું તો જોવા આવ્યો તો.
એ આગેવાન, આગેવાન વાત પણ આગેવાન બધા બેઠા છો ને ત્યાં બહુ દોઢું બોલે યાર.
ના ના, હાચી તો ખરા હોય.
બધા બેઠા તેમાં
ના, હાચી તો ખરા, થોડું થોડું તો તો રહેવાનું હે કોને.
એટલે લોગલે તમે લવા દો હવે આગેવાન. હવે હું એની વાત કહું, તુજી કાચી તાન તો જીવતા હતા અને લોગલે ખાવા માંજુ તે તુજી કાચી તો શું કર્યું ખબર છે?
હા, એ તો અમે તો મને ખબર છે. છૂટો તો
અલા કે ખાવા લઈ લો, પાવલથી બોલતા હતા. અને તુજી કાચીએ તો હેન મેલો છૂટો વાંચકો, એક વાંચકે તો લોગલે પચી મારી ને તમે જુઓ છો. એટલે આ ચેલો લમણો જતા કરતા લમણો
ઠેર મારા ઘેર આવ્યા હતા, હું મેળવા જ ગયો હતો પાછો બધા નહીં
એવું છે. અને પાછા જુઓ કે કોકની હટાવશી પેલું તમારું અંબારો તો ચૂલી કાચી જતો જાઓ ને કે
ના પટી ગયા તારે આલી ઘર પટી ગયો.
પતી જાય નહીં, તાપે ના બેઠા હોય. હોવે તાપે ના બેઠા હોય
હમ, તાપે ના બેઠા આયોજન ના
કોને
ના થાય.
કર્યું હોય.
એ કોને ઘણો શીરો ખરણ ખાયા, ઘણો શીરો રોજીને ખવડાવ્યો છે મને.
હમ,
એ ચિયો શીરો લાવવા જો.
પછી તો તપેલે ખાવા પડી, તપેલે ખાવા પડી, શીરો ઘણો ખવડાવ્યો હતો મને. હું બારવટી તો બારવટીઓ, હા, તાન મને આ પચાસ લાકડીઓ સાડી હતી, પચાસ લાકડીઓ આ ગુડમ.
ડોશી ડોશી
એ તો ડોશી વન મને હાજી કરે, ડોશી વન મને હાથો કરે બારવટિયા.
એટલે ડોશીએ સોલી શું પચાસ લાખ હોય
એ તો ડોશીએ છોડી વળી, આપણે
એ તો ડો
એટલે તો આગેવાન કેવું હોય, ડોશીએ પચાસ લાખ લ્યો સોળ્યો ને પછી હાસે નાસે શીરો ખવડાવે તો એ શું તો કઈ ખવડાવવાની જ
તો જોવાઈએ. હા
પણ ડોશીને ખાવી પડી, ખાવી પડી, રોજી ખવડાતી હતી ડોશી શીરો, ચોખા જીનો શીરો.
છે કે. હા હા રો લો હવે
ઉવે હવે જાણે કે આમાં તો તેલ ના ખવરાતું હોય.
ખવડાવે, લાવે છો તો ખવડાવે, ના ખવડાવે તાણ.
તમને આમ તેલનો ખરા એટલે ખવડાતી.
કર્મ હવે તેલનો સોટો ને વચન પાસેથી તેલનો શીરો ખવડાવે ચીનો ખવડાવે કે ભાઈ સમજાવો ને યાર કે ભાઈ
હા
અને અને બાવન ગોમ લૂંટે તો, બાવન ગોમ લૂંટે તો બાવન અને ત્રેપન ના ગોમો જો અને મેં આ બારો નામ પાડ્યો.
કે ભાઈ
આ બારો ટાઈમ પગ ગયા ખમ ભાગ્યો ત્રેપન બાવન.
તો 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 તાની ડોશીનું પિયર હશે.
ત્રેપનમાં ગમનું પિયર આવી ગયું છે ને ડોશીએ જ ભાઈ નાશું લાગે
એ તો મન લાગશે ડોશીનું જો હગું આવી ગયું આડું ને ત્રેપન નું ગમે પાડો તો મળે, ત્રેપન વાળું ગોમ મળે.
હગો ને. એટલે જવા દો ને હવે ખોટું ખોટું ખેંચા વગર.
એટલે તો મોટા મજીક બતરી દોત નહીં રહ્યા.
અને કે ભાઈ આ કુકલાઈ પેલા યાદ છે આપણે બે જાતા હતા અને પેલા આયલા પત્તા પત્તા પેલા ઉજે પેલી ડોશી હોય પેલી તાની ખબર છે?
ઉવે ઉવે એટલો સોનો મોનો બેઠા.
ઓવે
એટલે સોના તો કોઈ નહીં બેઠા.
સોપડા કે તું કહેતો એ સોપડા કે
હું સોપડાવું એટલે રોગડે પેલું કેવું પડશે તાને હવે હો.
કહી દો, કહી દો, કાંટા છે, કહી દો, કહી દો, બસ કહી દો, પોલ ખોલો
કહી દઉં ભજન અમે કહી દઉં. એટલે ગભાઈ તો કેવું છે તમને ખબર છે? ડોશીને પૂછીને આવ્યા છો ને આમ?
અમે તો પૂછીને આવ્યા છો, એને પૂછીને આવે ભાઈ.
પણ ડોશીને પેલું કહેજો કે અમન ડોળા ના કાઢે.
કયું કને એમન
અમન અમન ચા પાવો તો જોઈ રહ્યો, અમન તો ડોળા કાઢે છે.
તમ
શી ગયા હું રોકડે
ઉપર વાળે.
અમન તો ડોળા કાઢી એટલું સારું છે, કોઈના ગોળ ચા નહીં રખે બેરું ફોટા કેટલી જ નહીં છોડતો.
ઉપર વાડે
અશો અશો સાચી વાત છે હો કે ભાઈ.
એટલે તમે હવે બધાના પોલ નથી ખોલો, હવે સુખ શાંતિ બેહો.
પણ ચા પાવા
ના ના આગેવાન
ને
હમણાં વાતો કરો.
તમે તો
આગેવાન તમારે કેવું છે?
હા
તમે તો કોઈ બોલતા જ નહીં.
અમાર તો જે છે બરાબર છે હવે. હે
તમારે ડોશીનું ઘણું
હાલ્યા રોગડાઈ આ આગેવાન ને કેવો છે?
આગેવાનને એ તમામ બેન ખૂબ માહિતી છે આગેવાનની.
કે ભાઈ મને એવું લાગે છે આગેવાનની ડોશીનું ઘણું સુખ લાગે છે.
હા સુખ છે તાન તો આગેવાન થઈને ફરે તાન અમે.
અને આ ચીયું સુખ છે એ તો મને
હા
એ ગભાઈ, આ સોદા પડ્યા છે,
ખબર છે. લોગ લઈ વાત ઓપલો તાની
આ સોદા પર ડોશી મારા જ ને.
અલ્યા આ તો આ તો પડ્યા હતા, એને કોઈ ડોશી
લોગ લઈ વાત
અલ્યા
નહીં છોડી.
ઓપલો.
તપડ્યા નહીં
હવે
હું જા
આ તો વેલણ સોડ્યા છે, વેલણ.
આગેવાન, તમને સમસો છોડ્યો છે સમસો.
એ કુગલઈ કુગલઈ વાત ઓપલો માલી.
ના ના
હમ
હું જાતો તો કાલે આગેવાનના ઘર મોઢે થઈ અને આગેવાનની ડોશી વાડ પર ઊભા હતા.
હમ
મને શું કે ખબર કે કે કોના ભાઈ કે કે તમે કોક ને કોક હપેટલું કરો છો અને અમાર ઇન એકન નહીં રહેવા જતા. તો મેં કીધું તમારી ની એકન શું કરો છો? કે કે હું તો કે મોની ના તો કે છૂટું આટલું સોરું છું અને કે જોઉં તો જોજો કે સ્વાદ પાડીને મેલું છું. આ જો સ્વાદ ઉલ્યો એનો પૂરો
સાચી વાત, સાચી વાત. એ કોને તમે
આજે જ લાવી છે તારે.
શાકની શાકની તાન
જબ્બર છે છે
જબ્બર હો રાખો છો તમે, જબ્બર હો રાખો
પછી અને
છે છે છે
છો.
તાની આપણે તો પછી પોલ ખોલવા ઢુકન તો પછી આખા ગામનું સોપલો લઈને બેઠા જ છે એમ.
અને પેલું કેટલા આવ્યું?
ફોન કરો કે લે છોકરાને.
ના, ફોજમાં આલે લાવો, કાઢો કાઢો.
પછી રાત થાય છે એમ.
અને હો હો પછી ઠંડી આવે છે આપણને તો.
ભયા બદલે તો ઠંડીનું આયોજન કર્યું છે.
ના ના, તો સાચી વાત છે.
ના ના, એટલે બીવો છે, બીજું કોઈ નહીં. ડોશીથી બીવો છે, જોડા મોડા છે પછી.
બાઈક ચાલુ હોય એટલે ફોન નહીં પડતા.
હમ નકર
વાત
અને પામ
ધોકા આવે પછી
સાચી વડીલ તમારી.
હાલો,
કમાડનો દરવાજો ખખડાતો પેલો.
કેટલા આયા લ્યા? અલા ખટકો, બધા માણસો આવી જાય, બધા આગેવાની બધા આવી જાય. હા હા, રો એટલે ના આવડો, તરત કરજો. એ હા, તરત આવો.
ઠંડી પડે છે બહુ. છોકરા ભૂરાજે ભૂરાજે લેતો જાજે, મને પેલા આવતું
તો જાતા આવા ઢાંચના.
પાણી વળી તું જોજો છે રાતના.
અરે મારા કાકા પકોડા મગાયા હતા.
પકોડા મગાયા હતા, કોઈ મહેમાન આવ્યો છું?
એ હવે મને ખબર નહીં. હવે પાટણ હતો લે ફોન કર્યો હતો.
પકોડા તો દસ પંદર જણા ના લાગી.
એ હવે
ઓય છોકરા, આટલો ભૂરાજ, હું જતો રહું હવે. જવા દે.
ખરો હવડે જાજો.
રાતના હળા હળા બાઈક આપજો. પકોડા સો સાત જણાના લાગી છે. હું પેક મારીને જઉં રોકડીને સાપડા હમું ઓટો મારતા હું. અમે હમણાં ગયો નહીં કે ચેક કરતા હું.
એટલે આવું ઢાઢનું તો બાઇક લઈને તો જવાય જ ના, ઠરી જા ઠરી. આવી ગયો આવી ગયો.
અલા છોકરા, કેમ આટલી વાર કરી?
એટલે શું વાત કરું,
એટલે અડધી રાત કરી તું તો.
એટલે બાપડો એક એક બાઇક વાળો જાતો હતો અને ટર્બા વાળો બાપડા પેલી નાખ્યો.
શું વાત કરી છોકરા?
સાચું કહું, હું એકન ઊભો થઈ રહ્યો હતો, અડધો કલાક એકન ઊભો થઈ ગયો.
એવું છે તો તારે હવે ને રાતના નીકળવું.
હવડે હેડવાનું તારે, તને કહું છું હું.
મેં કીધું આજથી બાઇક લઈને મારે તો આબુ જ નહીં પાટણ બાટણ, રાતનું તો આબુ જ નહીં, દાડે આવશું કાલથી.
હા, હા, હવે આવતું રહેવાનું હોય તો કલાક બે કલાક શેઠને કહી દેવાનું કે મને હવે છૂટો કહી દેવાનો, એટલે તમારે.
બસમાં જવાનું ને બસમાં આવવાનું,
હા, એને
અરે
બાઈક લઈને
એવું હોય ને
બાપડા, અરે બાપડા ભાઈ નાખ્યો ને વાત છોડો તમે.
જવાનું જ નહીં જોઈએ.
હાલો હાલો, તારી વાત મેં થાળી લેતા જાય.
એ થાય થાય થાય
બહાર નીકળ્યા તો ઊંઘવા ભેળા થઈ ગયા.
તો કેટલી વાર કરી? ના, હારું કયું આવડે આવી, સારું કર્યું.
ઠંડીની મજા આવે.
બહુ ઠંડી પડે ને.
ના, અત્યારે અત્યારે ઉતાવ બાઈક ના ખાય, રાતનું બાઈક ઉતાવ ના ખાય.
આમાં આવતો રહો, ઓહો આવતા રહો તમને કુકલો.
અમે તો આવશે જ.
સાઈડમાં આવતા રહો થોડા.
ભયા માટે આયોજન આવડું મોટું કર્યું છે, નહીં આવે?
હમણાં ફરી જાઓ કભાઈ, કભાઈ
લો આગળ વાતચીત પેલી કરો.
એ તો હું હાલું વાત છે. કભાઈ હમણાં ફરી જાઓ,
હમણાં અતારો આગળ હમણાં
છોકરા પેલી બાજુ જતો.
કાકા થોડા શેઠા બેહો
આપડે તો આવે છે બહુ ઢાઢ, એટલે આપડે તો હોય કોઈ બે છે.
આમ ફરી જાઓ. કોને આમ ફરી જાઓ આખા.
હે કોને અમારી ઠંડી આવે છે?
અને પણ એ મારી ટોપું
આમ આમ આમ
આ બસ થોડા આવતા રહો કોના કા.
પકડી શકું છું.
બસ.
એ કોને લુગડો તો પણ ડોશી ક્યાં ડોશી તમે ધોયાલ છે, લુગડો બગડી ગયો.
ચપ્પલ આલજો ચપ્પલ. ડોસી નથી ચાલતો.
અમારે વખો તો અમારે છે.
હા, ડોસી પિયલ જશે.
ના ના ભલે ખો.
શીખા ગાડી મેં છો.
એટલે આગેવાન થોડા ઓમ ભમક ઓમ.
એટલે બગાય.
એટલે તુવાળો થાય છે. લે
એક પકોડો સાખવો કોઈ દાવ કોઈ દાવ ખાધો નહીં.
ના ના, હાલ ભાલો કે એવું છે? આ તો લેટવા વેલા હાલચી કરવા મળ્યા લ્યો.
લે છોકરા, તું એ ખા.
એટલે આ તો રોકડે કાંઈ કદી ભાલે જ નહીં, આ તો આયોજન જ હું આલ્યું છે. હોય હોય.
એવું છે? જો ચટણી કાઢજો, ચટણી.
શાખો ગમે, શાખો ચિયો છે.
એટલે રોકડે આ શું કહેવાય?
પાવ છે, પાવ.
રોકડે કહું છું, રોકડે શું કહેવાય? જોઈને કહો.
બિસ્કિટ.
આ શું જાવ છું?
બિસ્કિટ છે.
બિસ્કિટ જેવા
ઓવે.
અમી ચો પાલ્યા છે.
રાતે વહેલા
આ ચટણી કાઢો, ચટણી કાઢો લ્યા, લ્યા, છોકરા હલકવા ઈ તો કાઢેલું છે, ચટણી કાઢવાનું.
એટલે ગભા સામો ખાવાના નહીં લ્યા. એટલે ગભા કદી ખાધા જ નહીં, સામો ખાવાનું નહીં.
તમે તો બિસ્કિટ કીધા હતા.
કાકા, હું કાલથી કા- રાતનો નોકરી નહીં જોવો.
હા.
આવતી રહેવાનું, બસ
આ આગેવાન થોડી આ બાજુ કોમ, આ બાજુ કી.
એટલે ગભાઈ ના આલજો, તમે ગભાઈ ના આલો પેલા. અમને તો ચાલશે, ગભાઈ ના આલો.
આ શું આ શું આવું છે? આગળ ચા સારો
કેટલો સોટો પાડે.
કેજો પાવ અમે ને ભાલ્યું કુદા.
તો તને છોકરા તાર ના પાડ્યું હોય તો કદી તમારા બાપ કોતરમાં કદી પાડ્યું ના હોય ને આ જોતી લ્યા.
આ જો ચા જેવું લાગે છે, ચા.
આ આ હે ને, એ આ પાવ હે, એ આ પલાળે
એમાં પેલા ખાવાનું.
તો તો ચા જ છે ને તાર.
ચા છે, ચા.
હા આગેવાન, આ ચા જ છે ને.
ખા ખાને કેવું મજા આવશે.
આ છે બિસ્કુટ અને આ છે ચા. આગેવાન કાઢ
આ શું એ રોકડે?
હા, આ ચા ચા પીવો તમારે?
અને આટલી રાત ચોથી આયા તમે અડધી રાતે?
તમે મને એમ કહો, તમે આ મન ચમ હાવખે કાઢી નાખ્યો?
એટલે પણ તમે છે ને થોડું પીવાનું રાખો છો એટલે અમને આ બગાડના, એટલે અમને કહેવાની ઈચ્છા નહીં થતી
તમે ના મન ભજનમાં કહો, ના બેઠકમાં કહો, ના બોલમણું હોય તોય કહો.
એટલે કીધું ના કીધું ભાઈ, જો હવે હેડો આયા છો એટલે તમારે
ના, હવે તમારે મને કાઢી નાખો ને તો કાઢી નાખો. મને એકલાને મિલજો.
ના, ના.
ભજન ને કહો તો પછી તો અમે બધું ગયા.
ભાઈ જો હાલે હાલજો.
બેહો ને કે ચા પટી જાય.
રોકડે હાલજો. બે જો કરા બે જો, બે જો કન બે જો હેઠે.
બસ. ના ના.
કોને આખું કરજો કરા.
જોજો.
કોઈ રે
હા, આ બિસ્કિટ, આ બિસ્કિટ ટોસ્ટ.
આ બિસ્કિટ ખોય.
હા, ટોસ્ટ આ ચા, આ ચા ના બિસ્કિટ.
એને તો મરસા જબર ખાઈ. હા, ચા બિસ્કિટ ખો.
અરે આ તો ખારું ખારું છે.
ચા ચા છે, ચા.
જાવું હે.
આ દૂધ ફાટી ગયું ને પછી ચા મેળી દીધો, તેમાં ખાટું છે.
ના, ચા નહીં આ.
એટલે બિસ્કિટ ની ચા ખો, આ ચા બિસ્કિટ ખો.
મરચું ખાધું, મરચું મરચું.
આ તો ખારું
આ બિસ્કિટ ખા.
બિસ્કિટ ખો.
આવું.
આ બિસ્કિટ ની ચા ખો.
આ બિસ્કુટ પલાળી ખો.
ખારું ખાવું.
ના, એ
છોકરા ખા કે લે.
એ દારૂ લ્યા.
આ ખાઉં છું ભૂરા કાકા.
ને મરચું ખવડાવ, મરચું.
મરચું ખરા. હા.
ઓ તમા જબર ખાય હો મારો છો. ચૂકુ ચૂકુ આવે ને.
હું હું ખવડાવું?
હા,
શું છે? રાત ટાણે
એ તો ઉતરી જા, ઉતરી જા.
હું ખવડાવું?
અલે હવે, અરે હવે હવે દૂધ.
લ્યો, તમે તમે બધા ભરો, તમે ખો, તમે તમે ખો, તમે તમે બધા ભરો છો.
લ્યો એ
અરે હવે લે.
હવે ખાઈ જાઉં.
વેણજી,
આગેવાન.
એટલે એટલે આ તો બધું લઈ લીધું આને તો લે.
હા જો,
પણ હું એટલો જ મને બેહાતો નતો હો.
ના ના, ખા દે, એના નસીબનું છે, ખા દે.
આ આ ચાય પીઝા લે, ચા પીઝા, ચા પીઝા
હાલજો, ચાલ દો, હાલ દો, હાલ દો, તપી દો,
એ તો ખાતું છે,
હાલો હાલો, લ્યો.
હાલ દો.
હું તો ખાયો.
હાલો ના હો,
ના, તમે ખો, આમાં તો નહીં ખાવ, તમે ખો.
ચાલ મિસિલ ગો. આ પોણતમાં થાચી ના લાગો.
આવું ના ખવાય.
અલ્યા કદી જિંદગીમાં જોયું નહીં.
એલા વેણજી, એ વેણે, આ પોણતમાં થાચી ના લાગો.
આ પાલ્યું જ નહીં, પાલ્યું જ તો જ પાલ્યું હોય જિંદગી પાવડા ક્ષેત્રમાં કૂટ્યા છે.
મને લાગે ખાવા કાઢું નહીં.
અરે ભૂરા, આ તો કથવેડો કરે છે યાર.
ડોસી ખાય નહીં,
અરે તો દારૂ રીચું હોય તાર.
એ
લે, પીઝા, ચા પીઝા લે, ચા પીઝા.
નહીં પીવો, એને ભાવતું.
એ વજીર, જો જો હવે તને પછી જો હવે હલો
હા, લે કોને આ દારૂ ચો મેળ
કોઈ કાધું ના, દારૂડિયા
જો જો
આબા દે એમ લાગતો
ખાવા
કોઈ મેં આબાદ
નહીં.
દીધું ના.
જતો એમરજન્સી શું કરવું?
લે હડો. જો વાને ભજનમાં ના મેળ આબા દે. અરે જો બોલમણા ના મેળ આબા દે. આ જો આવી રીતના આયોજન રાખી એમાં મેળ ના બાડી, વાને શું કરવાનું હે?
આમાં ઘરે લઈ જાવ.
જો હલો, જો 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 એ ભાઈ, હલો હલો જા.
હેડો લે, હેડો હોના વાળો છે આટલી.
રોગડે બેહો હવે તમે.